Vamos ficar micro? ખાસ કરીને ભર ઉનાળે ફરીથી એક વખત માવઠાના ઝાપટા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે એટલે માવઠાનો વરસાદ અને એ સાથે પવન અને તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે સૌ પ્રથમ દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી હવે ખાસ કરીને આપણે આવનારા દિવસની અંદર જે માવઠાના વરસાદ પડવાના છે એના વિશે વાત કરવાની છે પણ સૌ પ્રથમ આપણે પવન અને તાપમાન વિશેની માહિતી આપી દઉં આમ જોવા જઈએ તો તાપમાન જેવી રીતે એકવીસ થી ચોવીસ જોવા મળ્યું આપણે જેવી રીતે વાત કરીએ મુજબ એક ડિગ્રીનો ઘટાડો આજે નોંધાયો છે પણ જોકે એક ડિગ્રીનો ઘટાડો નોંધાય તો પણ આપણે બહુ કઈ સામાન્ય માણસને એમાં ખ્યાલ નહીં આવે કેમકે આટલું ઊંચું તાપમાન થી બે ડિગ્રીનો તફાવત આવે તો એમાં સામાન્ય રીતે આપણે અંદાજ નથી આવતો પણ એક ડિગ્રીનો તફાવત ચોક્કસથી આવ્યો છે આ ઊંચું તાપમાન છે હજી કન્ટિન્યુ ચાલવાનું છે માર્ચ મહિનામાં આ છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે અને છેલ્લું અઠવાડિયું સંપૂર્ણપણે આપણે ઊંચા તાપમાનમાં પસાર કરવાનું છે પણ સાથે જોવા જઈએ તો પવનની સ્પીડ આમ જોવા જઈએ તો છેલ્લા ચાર પાંચ દિવસથી પવનની સ્પીડ છે એ નોર્મલ છે એટલે લગભગ બારથી લઈ અને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યા છે આ પવનની સ્પીડમાં અમુક વિસ્તારોમાં વધારો થશે જે પવનની સ્પીડમાં વધારો થવાનો છે એ વધારો થશે તો પણ બહુ મોટો વધારો નહીં હોય પણ પવનની સ્પીડમાં વધારો થઈને અઢારથી લઈ અને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે અને પવનની જે ગસ્ટિંગ હોય છે એના જે ઝટકાના પવન હોય છે એ અમુક વિસ્તારોની અંદર પચીસ સત્યાવીસની સ્પીડના થઈ શકે છે એટલે અમુક વિસ્તારમાં પવન જે ઝટકાના પવન છે એ વધારે હશે બાકી નોર્મલ અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે એટલે નોર્મલ પવનની સ્પીડ જે છેલ્લા પાંચ દિવસથી હતી એ સ્પીડમાં થોડોક વધારો 双胞胎。 અને આ પવનની સ્પીડ છે આવતીકાલથી એટલે કે સત્યાવીસ માર્ચથી વધી જશે અને ચારથી પાંચ દિવસ સુધી આ મુજબના વધારે સ્પીડના પવન જોવા મળશે હવે તાપમાન અને પવન સાથે બીજા એક નબળા સમાચાર આપણા માટે ગણી શકાય કેમકે ઘણા બધા ખેડૂતભાઈઓને અત્યારે ઘણું બધું ખેતરની અંદર પાક શિયાળુ પાક હાર્વેસ્ટિંગ થયેલો પડ્યો હશે ઉનાળુ પાકનું વાવેતર થયું છે ઘણું બધું આપણે અત્યારે ખેતરોની અંદર પાક થયેલું હોય અને ત્યારે માવઠાના સમાચાર મળે એટલે ચોક્કસથી આપણે બધા ચિંતામાં મુકાઈએ છીએ પછી

ફેરફારો થતા હોય અને એવા ફેરફાર થાય ને જો આપણે એ માવઠાના ઝાપટામાંથી બચી જઈએ તો એ ભગવાનની કૃપા સમજવાની છે પણ અત્યારે એવું હવે લાગી રહ્યું છે આજે જે પ્રકારે અલગ અલગ મોડલો ઇન્ડિકેટ કરી રહ્યા છે એ મુજબ મારું વ્યક્તિગત એવું અનુમાન છે કે એકત્રીસ માર્ચથી ગુજરાતના હવામાનમાં પલટો આવવાનું ચાલુ થઈ જશે અને હવામાનમાં પલટો આવશે એટલે સૌપ્રથમ પ્રથમ પલટો છે એ દક્ષિણ ગુજરાત સુરત વલસાડ વાપી નવસારી ત્યાંથી ચાલુ થશે એકત્રીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં એ હવામાનમાં પલટો આવશે પછી પહેલી તારીખથી પહેલી એપ્રિલથી લઈ અને પાંચ એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર કચ્છ હોય ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તાર હોય અને મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તાર એમ ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તાર સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાત એમ મોટો એરિયો છે એની અંદર હવામાનમાં પલટો આવશે અનેક જગ્યાએ ઘાટા વાદળો છવાશે અને વાદળોની સાથે સાથે છૂટાછવાયા વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પણ સંભવ છે એટલે એટલું કહી શકાય કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસથી લઈ અને પાંચ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન રાજ્યના હવામાનમાં પલટો પણ આવશે અને છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે એટલે ખાસ કરીને દરેક ખેડૂતભાઈએ આ વાતની નોંધ લેવી અને આપણે જે કાંઈ સાચવવાનું હોય એ સાચવી લેવું તૈયારી રાખવી જેથી કરીને આપણું નુકસાન ઓછું જાય એટલે ખાસ કરીને પવન તાપમાન અને માવઠાના ઝાપટા વિશેની આ એક આગાહી હતી જોકે હું ભગવાનને પ્રાર્થના કરી રહ્યો છું કે આપણે હવામાનમાં અચાનક પલટો આવે ને આ માવઠું ન થાય એવી ભગવાનને હું પ્રાર્થના કરી રહ્યો છું પણ અત્યારે જે શક્યતા છે હું આપણા સુધી માહિતી આપી રહ્યું છું અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપણી અંદર ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર